નમસ્કાર મિત્રો, કેટલીક વાર લોકો એવું માને છે કે ખૂબ જ મહેનત અને લાખ પ્રયત્ન કર્યા પછી પણ ધનની આવક પર અવરોધો લાગી ગયા હોય એવું લાગે છે. ક્યારેક તમને મહેનત પ્રમાણે પૈસા નથી મળતા કે પછી હાથમાં આવેલા ધન કયા કયા રસ્તેથી ચાલ્યા જાય છે કે તમારી ખરાબ સ્થિતિ ક્યારેય દૂર જ નથી થતી. તો મિત્રો, આવો જાણીએ આ વિડીયોમાં કેટલાક એવા જ ઉપાયો છે જે તમારી ગરીબી દૂર કરવામાં સફળ સાબિત થઈ શકે છે. તમે આ વસ્તુઓને અંધવિશ્વાસ પણ કહી શકો છો, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિમાં આવા ટુસકાને પણ એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એવામાં આપણે આ વિડીયોમાં જાણીશું કે ઘરમાંથી ગરીબી દૂર કરવાના ઉપાયો વિશે. પરંતુ એના પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા ઉપર રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. તો આવો જાણીએ કે ઘરમાંથી દૂર કરવાના ઉપાયો વિશે. નંબર એક, ખૂબ જ મહેનત કર્યા પછી ઘરમાં ધનની તાણ થાય છે તો એવામાં તમારા ઘરમાં ગ્રાઉન્ડમાં દાડમનું ઝાડ વાવો અને તમને ધન ધાન્યથી પૂર્ણ કરે છે. નંબર બે, કેળના ઝાડ પર જળ ચડાવો. માત્ર ગુરુવાર જ નહીં પરંતુ દરરોજ કેળના ઝાડ પર જળ ચડાવો અને તેની નજીકમાં ઘીનો દીવો પ્રગટાવો. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે છે. નંબર ત્રણ, ઘરમાં હંમેશા પોતું લગાવતી વખતે સમુદ્રી મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. આનાથી કાયમ રહેતી ગરીબી દૂર થાય છે. નંબર ચાર, ભોજન કરતી સમયે હંમેશા ઉત્તર દિશા તરફ મોં રાખીને ખાવું. જ્યારે પણ ખાવા બેસો તો ધ્યાનમાં રાખો કે તમારું મોં ઉત્તર દિશા તરફ હોય, તેનાથી ધનની સાથે સાથે આયુષ્ય પણ વધશે. નંબર પાંચ, કમળના ફૂલની પૂજા. લક્ષ્મીજીની મનથી પૂજા કરો તથા તેને કમળના ફૂલ પણ અર્પણ કરો. પછી તે જ કમળના ફૂલને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખો તો જરૂર ફાયદો થશે. નંબર છ, તમારી પાસે હંમેશા અક્ષત રાખો. લક્ષ્મીજીને ચડાવવામાં આવેલ અક્ષતને નાના કાગળમાં બાંધીને તમારા પાકીટમાં રાખો. આનાથી ક્યારે પણ પૈસાની તાણ નહીં અનુભવો. પાકીટને ક્યારે પણ ખાલી ન રાખો. નંબર સાત, તુલસીના છોડને દૂધ ચડાવો. દર ગુરુવારે તુલસીના છોડ પર દૂધ ચડાવવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે છે તથા ઘરની આર્થિક પરિસ્થિતિ સારી રહે છે. નંબર આઠ, પીપળાના ઝાડના મૂળમાં પંચમુખી દીવો.
મિત્રો, સંધ્યા સમયે પીપળાના ઝાડના મૂળમાં પંચમુખી દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવું એ ધનની વૃદ્ધિ માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે. નંબર નવ, દક્ષિણમુખી શંખની પૂજા. મિત્રો, લક્ષ્મીજી તથા ગણેશજીની પૂજા કરી રહ્યા છો તો ત્યાં દક્ષિણમુખી શંખ પણ અવશ્ય રાખો અને સાથે સાથે તેમની પૂજા પણ કરો. તેના પછી તે શંખને તિજોરી અથવા તો કબાટમાં રાખો, તે ફાયદાકારક સાબિત થશે. નંબર દસ, કેસર અને ચંદનને ઘસીને એક સફેદ કાપડને તેનાથી રંગો. તેને તમારી તિજોરીમાં અથવા તો તમે જ્યાં પણ પૈસા મૂકતા હો તે સ્થાન પર પાથરીને રાખો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસતો રહેશે. નંબર અગિયાર, ભોજન કર્યા પહેલાં કૂતરા અને ગાય માટે એક રોટલી કાઢો. તમારે ક્યારે પણ આર્થિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે. નંબર બાર, શુક્લ પક્ષની પાંચમે ઘરમાં સપ્ત ઋષિઓ સાથે આહુતિ કરવાથી પણ ગરીબી દૂર થાય છે. નંબર તેર, મહિનાના પહેલા બુધવારે રાત્રે કાચી હળદરની ગાંઠ બાંધીને ભગવાન કૃષ્ણને અર્પણ કરો. બીજા દિવસે તેને પીળા દોરામાં બાંધીને તમારા જમણા હાથ પર બાંધી લો. નંબર ચૌદ, શનિવારના દિવસે સરસોના તેલને તમારા પલંગ અથવા તો ખાટલાની નીચે રાખો. બીજા દિવસે તે તેલને અડદની દાળ સાથે મેળવીને તેના લાડવા બનાવી કૂતરા અથવા તો ગરીબોને ખવડાવવાથી ગરીબી દૂર થાય છે અને માતા લક્ષ્મીનું આગમન પણ થાય છે. નંબર પંદર, ગટરની નજીક ફટકડી. ગટરની પાસે ફટકડી રાખો છો તો પણ ગરીબી દૂર થાય છે. ફટકડીમાં ખરેખર નકારાત્મક ઉર્જાને તેમનામાં સમાવેશ કરવાની ક્ષમતા હોય છે. એવામાં તમે પણ ગટર નજીક ફટકડીનો એક ટુકડો રાખી દો અને દર પંદર દિવસે બદલતા રહો. નંબર સોળ, ગટરની નજીક નજર ઉતારો. જો ઘરમાં કોઈ સભ્ય કે નજર દોષ થઈ ગયો હોય તો તેને નજર ઉતારવાનો ઉપાય જે તમે કરો છો તે ઘરમાં ઉપસ્થિત ગટરની નજીક જ કરો. જો તમે બાથરૂમની ગટર નજીકમાં આ કામ કરો છો તો સૌથી ઉત્તમ ગણાશે. આવું કરવાથી નજર તો ઉતરી જશે, સાથે સાથે તમે આર્થિક પરિસ્થિતિની તાણમાંથી પસાર થઈ રહ્યા છો તો તે સમસ્યાઓ પણ દૂર થશે. તમારી ઉપર જે લેણું હશે તે પણ ઉતરી જશે અને જો ગરીબીની અણી સુધી પહોંચી ગયા છો તે પણ તે મુશ્કેલીઓથી દૂર કરશે. જો કોઈ પણ નજર દોષના કારણે તબિયત ખરાબ થઈ ગઈ હોય તો તેને પણ આ ટુસકાથી ધીમે ધીમે સારો થવા લાગશે. નંબર સત્તર, ગટર પાસે કપૂર રાખો. મિત્રો, કપૂરને શુક્રનો પ્રતીક માનવામાં આવે છે. જો તમે ગટરની નજીક નિયમિત એક કપૂરનું હવન કરશો તો ઘરની ગરીબી દૂર થાય છે. આ એક રીતે શુક્રને મજબૂત કરવાનો પણ ઉપાય છે. જો શુક્ર મજબૂત રહેશે તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ઘરમાં ફરીથી ખુશી આવશે. નંબર અઢાર, અંજીરના મૂળને કપડામાં બાંધીને ચાંદીના કવચમાં રાખીને ગળામાં પહેરવાથી પણ આર્થિક સંપત્તિમાં વધારો થાય છે. નંબર ઓગણીસ, તમારી તિજોરીમાં કોડી અથવા તો તાંબાનો સિક્કો રાખવાથી તમારી તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે.
નંબર વીસ, ગટરની પાસે મીઠું નાખવું. એવું માનવામાં આવે છે કે મીઠું નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. ઘરની ગટર દ્વારા હંમેશા નકારાત્મક શક્તિઓનો પ્રવેશ થાય છે. તેથી જો તમે રાત્રે સૂતા પહેલા ઘરની ગટરમાં મીઠાનો ઢગલો કરી છોડી દો છો તો તેનાથી તમારા ઘરની બધી જ ગરીબી દૂર થઈ જશે. તમે દરરોજ રાત્રે સૂતા પહેલા ગટરને સાફ કરો અને તે સુકાઈ જાય પછી તેમાં સફેદ મીઠાનું કુંડાળું કરો. એવું કરવાથી તમને તરત જ સારું પરિણામ મળવાનું શરૂ થઈ જશે. સાથે સાથે તમારી આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો થાય છે. નંબર એકવીસ, ગટરની પાસે દીવો પ્રગટાવો. ગટરની પાસે દીવો ચૌદસના દિવસે રાખવામાં આવે છે. આ દિવસે યમનો દિવસ હોય છે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયત ખરાબ છે તો કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે ધનતેરસના દિવસે યમના નામ પર વિશેષ દીપદાન કરવું જોઈએ. આમ તો યમ માટે દીપદાન દરેક ત્રયોદશીના દિવસે જરૂર કરવું જોઈએ અને ઘઉંના લોટનો પંચમુખી દીવો બનાવીને તેમાં તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો તથા તમારા બધા જ મિત્રો સાથે શેર કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.